પંદર દિવસ જામનગર વિચરણ બાદ એક વર્ષ બાદ એટલે કે કાર્યકર સુવર્ણ મહોત્સવ બાદ ફરીથી ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અમદાવાદના આંગણે પધારી રહ્યા છે અને ફરીવાર એક ભવ્ય અને દિવ્ય મહોત્સવ અમદાવાદના આંગણે ઉજવાશે. અમદાવાદ એટલે ગુજરાત રાજ્યનું વડુમથક ગણાય અને અમદાવાદમાં આવેલું શાહીબાગ બીએપીએસ મંદિર પણ બીએપીએસ સંસ્થાનું વડુમથક છે. ત્યારે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે જામનગરથી અમદાવાદ પધારી રહ્યા છે. અમદાવાદમાં સ્વામીશ્રીનો કાર્યક્રમ જોઈએ તો તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રી જામનગરથી અમદાવાદ પધારશે, જેમાં સ્વામીશ્રીના આગમન દર્શનનો દિવ્ય લાભ મળશે. તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન થશે અને સ્વાગત સભા થશે. ખાસ નોંધ કે જ્યારે સ્વામીશ્રીની પ્રાતઃ પૂજા દર્શન હશે તેનો સમય સવારે પોણા છ વાગે રહેશે, જેમાં પૂજા દર્શન પહેલા વિદ્વાન સંતોના મુખેથી મહંત ચરિતમ કથામૃતનો લાભ પ્રાપ્ત થશે અને જે સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં વિશિષ્ટ કાર્યક્રમ કે સભા છે તે સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન યોજાશે. આ ઉપરાંત સ્વામીશ્રીના પૂજા દર્શન, રવિસભા અને પ્રમુખ સ્વામી મહારાજ જન્મોત્સવનો લાભ દરેકને પ્રાપ્ત થશે અને દિવસની સાંજની સભામાં અમદાવાદના હરિભક્તોને વિસ્તાર પ્રમાણે લાભ પ્રાપ્ત થશે.